એક જ મહિનાની અંદર 6,50,000 રૂપિયા કેવી રીતે કમાઈ શકાય. ઘણા બધા મિત્રોના સકારાત્મક રિઝલ્ટ મળ્યા હતા, કોમેન્ટો મળી હતી અને ઘણા લોકો એમાં શંકા કુશંકા પણ કરતા હતા, પરંતુ વિડીયોને ખરેખર સમજવાની અને જાણવાની જરૂર હતી. મેં એવું નહોતું કીધું કે હું જ 6.5 લાખ રૂપિયા કમાઈ ગયો છું એક જ વિડીયોમાંથી, એવું નથી. મારી ઇન્કમ 100% થઈ રહી છે, પરંતુ કોઈ પણ ચેનલવાળા પોતાની સાચી આવક નહીં બતાવે, એ તો સત્ય હકીકત છે. પરંતુ પૈસા તમે જરૂર કમાઈ શકો છો. પરંતુ આજે ફરી એક વખત તમારી સાથે એક નવા વિષય ઉપર, એક નવા ટોપિક ઉપર વાત કરવા માટે આપણે જઈ રહ્યા છે કે જે મને એવું લાગ્યું કે આ વિષય ઉપર લોકોને ખૂબ જ જિજ્ઞાસા છે અને લોકોને જાણવાની ખૂબ જ ઇંતજારી છે કે ખરેખર યુટ્યુબમાંથી કેવી રીતે પેમેન્ટ મળે છે, કેટલું મળે છે, યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કેવી રીતે કરી શકાય. તો મિત્રો, આજે પાયાની થોડીક વાતો કરી અને સીધા આપણે મુદ્દા ઉપર આવીશું કે આપનો જે પ્રેમ મળી રહ્યો છે એ પણ બહુ સારો છે અને આપણને તમારા સપોર્ટની પણ ખૂબ જ જરૂર છે અને મળી રહ્યો છે. તો મિત્રો, આજે વાત કરીશું કે એક યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ કેવી રીતે થાય છે. મોનેટાઈઝ કરવા માટે સૌપ્રથમ આપણે પહેલાં 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબરની જરૂર હતી. એ ક્રાઇટેરિયા હવે ઘટી ગયો છે અને એમાં સુધારો વધારો કરી અને યુટ્યુબ દ્વારા 3000 કલાકનો વોચ ટાઈમ અને 500 સબસ્ક્રાઈબર કરી દીધા છે. ત્યારબાદ ચેનલ ઉપર સૌપ્રથમમાં તમારી ચેનલ રિવ્યૂમાં જાય, એટલે રિવ્યૂ દરમિયાન યુટ્યુબની પોલિસી પ્રમાણે એમાં જોવામાં આવતું છે કે કોઈ કોમ્યુનિટી ગાઈડલાઇનનો તમે ભંગ કર્યો છે કે નથી કર્યો, કોઈ કોપીરાઇટ ક્લેમ આવે છે કે નથી આવતો, કોઈક રીયુઝડ કન્ટેન્ટનો પ્રોબ્લેમ આવે છે કે નથી આવતો. આ બધું જ રિવ્યૂમાં તમારી ચેનલ થાય, તમારામાં એપ્લાયનું ઓપ્શન આવે, એપ્લાય કરો અને એનો પ્રોસેસ પૂરો કરો, એટલે પછી ચેનલ તમારી રિવ્યૂમાં જતી હોય છે અને રિવ્યૂની અંદર પાસ થયા પછી ચેનલ મોનેટાઈઝ થતી હોય છે અને મોનેટાઈઝ થયા પછી આપણને ઇન્કમની શરૂઆત થતી હોય છે. એની અંદર આપણે ત્યાંથી આપણો પિન નંબર આવે, એ પિન નંબર એડ્રેસ વેરીફાઈ કરવાનું હોય છે. એ બધું પતી જાય પછી આપણે બેંક એકાઉન્ટની ડિટેલ વેરીફાઈ નાખી અને વેરીફાઈ કરવાની હોય છે. આ ત્રણ સ્ટેપ પૂરા થાય એટલે આપણું ચેનલ કમ્પ્લીટ થઈ જતી હોય છે, મોનેટાઈઝ થઈ જતી હોય છે. તો મિત્રો, યુટ્યુબમાંથી ખરેખર ઘણું બધું કમાઈ શકાય છે, પરંતુ એની એક સિસ્ટમ હોય છે. ઘણા બધા લોકો નેગેટિવ રિસ્પોન્સ પણ આપ્યા છે કે તમે આવું લખ્યું છે અને આવું બોલ્યા છો, પરંતુ ખરેખર કોઈ પણ વ્યક્તિ આપણને કંઈક શીખવવાનો, કંઈક કરવાનો પ્રયત્ન કરે છે તો એને સમજવાનો કોશિશ કરવી જોઈએ. અમથે અમથે આપણું ડાપણ દોડ્યા કરીએ એ કંઈ કામનું નથી. હું પણ લોકોના મોટિવેટિવ જે વિડીયો હોય છે, જે સૂચનો હોય છે એનો અમલ કરું છું ને એટલા માટે સક્સેસ થયો છું. પરંતુ જે માણસને સાંભળવાની કોઈ દિવસ ટેવ નથી પડી ને એ જિંદગીમાં ક્યારેય પોતે કંઈ ઉકાળી શકવાના નથી. એ એકદમ સનાતન સિદ્ધાંત વાત છે. એટલે સિદ્ધાંતોની અંદર ક્યારેય પણ સમાધાન થતું નથી. કોઈ પણ વસ્તુ 2 અને 2 4 થાય એ વસ્તુ સિદ્ધાંત છે અને તમે બદલી નહીં શકો, એટલે એને સ્વીકારવો રહ્યો. તો માન્યતાઓને બદલી શકાય છે, સિદ્ધાંતને બદલી શકાતો નથી અને સ્વીકારો નહીં તો દુઃખી થવાનું કારણ છે જ અને એનું જે પરિણામ છે એ મળતું નથી હોતું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે કેવી રીતે પેમેન્ટ મળે છે. ગઈ વખતે આપણે વાત કરી હતી કે 1 લાખ વ્યૂ ઉપર આપણને કેટલા રૂપિયા મળતા હોય છે. જનરલી મેં વાત કરી હતી કે 1 લાખ વ્યૂ ઉપર મારી ચેનલ ઉપર 1350 રૂપિયા આવતા હતા. હવે એની અંદર થોડો સુધારો વધારો થયો છે. ઘણી વખત મારી ચેનલ ઉપર અત્યારે એક વિડીયો છોટાઉદેપુરનો ચાલી રહ્યો છે કે છોટાઉદેપુરમાં જે રંગપુર નાકા છે અલીરાજપુર રોડ ઉપર, ત્યાં વાહન ચાલકો બેફામ પોતાના વાહનોની અંદર ગમે તેવી રીતે પેસેન્જર ભરી અને સામાન ભરીને જઈ રહ્યા છે અને પોલીસ દ્વારા એમને 200 રૂપિયા એન્ટ્રી લઈ અને જવા દેવામાં આવે છે. આ વિડીયો એ ખૂબ જ સારો ચાલ્યો છે. એની અંદર 2 લાખ જેટલા વ્યૂ આવ્યા છે અને $45 જેટલી ઇન્કમ થઈ છે. એટલે સરેરાશ જોવા જઈએ તો 1 લાખ ઉપર $22.5 એ ઇન્કમ થઈ, તો 20 8 16 એટલે 1700થી 1750 રૂપિયાની સરેરાશ થઈ છે. ઘણા બધા મિત્રોની એ પણ કોમેન્ટ મારા આગલા વિડીયોની અંદર, પાછલા વિડીયોની અંદર આવી છે કે મારે 1500 વ્યૂ ઉપર $1 બને છે. તો 1500 વ્યૂ ઉપર $1 એટલે 80 રૂપિયા થયા. તો બહુ જ સારો તમારો રેશિયો કહેવાય કે ચેનલનો જે આઈક્યુ છે એ બહુ સારો કહેવાય. અને એની અંદર જો આવી રીતે તમે ઇન્કમ મેળવતા હોય, મને ઘણા મિત્રો જે ટીમલીના શોખીન છે અને પોતાની ચેનલ ઉપર હંમેશા ટીમલી જ મૂકતા હોય છે, તો ટીમલીની અંદર મને પણ એવું લાગતું હતું કે સાલું એક ટીમલી બનાવવા માટે માણસ પોતે સિંગરને રાખે, કદાચ જાતે ગાતો હોય તો બરાબર છે, નહીં તો સિંગરને હાયર કરવા પડે, ટીમલી લખનાર કોઈક બીજું હોય અને એને રેકોર્ડિંગ કરવા માટે 4-5 હજાર રૂપિયા આપણે ખર્ચો કરીએ, તો સરેરાશ 10-15 હજાર રૂપિયાનો ખર્ચો કરીને એક ટીમલી મૂકી અને પછી 1 લાખ વ્યક્તિ જોવે તો એની અંદર શું મળ્યું? પણ એક ટીમલી ચેનલ છે, એ ટીમલી એ ચેનલ ઉપર ટીમલી જ મૂકવામાં આવે છે અને એમનો મને રિવ્યૂ એવો મળ્યો છે કે 1 લાખ ડોલર ઉપર 1 લાખ વ્યૂ ઉપર $70 સુધીની આવક પણ એમાં થઈ છે. તો 1 લાખ ઉપર $70 એટલે 5600થી 6000 રૂપિયા જેવી ઇન્કમ થઈ. તો બહુ જ સારો આ રેશિયો કહેવાય, રેવન્યુ પર મિલિયન એટલે કે આરપીએમ બહુ સારો કહેવાય. એટલે દરેક વિડીયો ઉપર અલગ અલગ પ્રકારે રેવન્યુ થતી હોય છે. પણ એટલું સમજી લેજો કે જેટલું તમે વિડીયો લાંબા બનાવો છો, મિનિમમ 8 મિનિટ કરતાં વધારેની સાઇઝનો વિડીયો બનાવો છો, તો એ વિડીયોની અંદર એની વોચ ટાઈમ કેટલો આવે છે, તમારા દર્શકો એ વિડીયોને કેટલે સુધી જોવે છે, એ બધી બાબતોનો અભ્યાસ થયા પછી એના ઉપર રેવન્યુ જનરેટ થતી હોય છે અને એ પ્રમાણે આપણને ઇન્કમ પ્રાપ્ત થતી હોય છે. એટલે દરેક વિડીયો વાઇઝ અલગ અલગ રેવન્યુ મળતી હોય છે, એ વસ્તુ બરાબર મગજમાં ફિટ કરી લેજો. પરંતુ મહેનત કરવી એ ફરજિયાત છે. ઘણા લોકો એવું કરતા હોય છે કે આજે એક વિડીયો બનાવી દીધો, પછી મૂકી દીધો અને પછી ભૂલી ગયા, 2-3 દિવસ પછી પાછી ઈચ્છા થઈ તો ફરી પાછો એક વિડીયો ક્યાંક ગયા અને મૂકી દીધો. અને એ પણ વિડીયો કેવા હોય કે 2-5 મિનિટના હોય, અથવા તો ઘણા બધા વિડીયો તો એવા હોય છે કે લોકોને શું ગમે છે, આપણા દર્શકોને શું ગમે છે, આપણા જે વ્યુઅર્સ છે એમને શું ગમે છે, એનું ધ્યાન રાખ્યા સિવાય આપણે બનાવી દઈએ. મેં હું ફરી વખત, મારું કામ ન્યૂઝનું છે છતાં પણ તમારા લોકોની જે ક્યુરિયોસિટી છે, તમારી જે ઇંતજારી છે, તમારી જે જિજ્ઞાસા છે, એને સંતોષવા માટે હું ફરી વખત આ એક મોટિવેશનલ અને ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવી રહ્યો છું. બાકી મારું કામ ન્યૂઝ આપવાનું છે અને તમે એને બહુ સારી રીતે સ્વીકારો છો, એને માનો છો. છતાં પણ ઘણા બધા લોકો, મારા દર્શકો પૈકી 20% દર્શકોના એવા પ્રશ્નો આવ્યા છે, કોમેન્ટો દ્વારા સૂચન આવ્યા છે કે અમને આ પાછલા વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવી છે બહુ જ સારી માહિતી છે. મિત્રો, 6.5 લાખ રૂપિયા નહીં, કરોડો રૂપિયા કમાઈ શકાય છે અને એના માટે જે પણ નિયમ છે એ ફોલો કરવા પડશે. ઘણા લોકો આપણે મૂકતા તો હોઈએ છીએ વિડીયો, પણ લાઈવની અંદર મૂકીએ તો પણ ઘણી વખત કોપીરાઇટ ક્લેમ આવતો હોય છે. તો ઘણા બધા પ્રશ્નો થતા હશે કે સાલું અમે તો લાઈવ મૂક્યું, તો એની અંદર જે કન્ટેન્ટ વાગી રહ્યું છે, જે કોઈ ગીત વાગી રહ્યું છે એ કોપીરાઇટ હોઈ શકે છે. એટલે ગમે તે વિડીયો મૂકી દેવાતા નથી. ઘણી વખત આપણે આમને આમ જ યુટ્યુબની ખાસ કોમ્યુનિટી ગાઈડલાઇનને ફોલો કરવાની બહુ જરૂર છે. યુટ્યુબ કોમ્યુનિટી ગાઈડલાઇન બાબતમાં ખૂબ જ સખત છે. એની અંદર કોઈ પણ પ્રકારનું સમાધાન ચાલતું નથી કે કોઈ પણ વસ્તુ ચલાવી લેવામાં આવતી નથી. યુટ્યુબની અંદર વિડીયો રિવ્યૂમાં જાય ત્યારે બહુ જ કડક સ્ટ્રિક્ટલી એનું રિવ્યૂ થતો હોય છે, એની તપાસ થતી હોય છે અને ત્યારબાદ એ કોમ્યુનિટી ગાઈડલાઇનનો ભંગ ના કરતી હોય તો જ એ કન્ટેન્ટ પાસ થતી હોય છે. એટલે આપણી ચેનલ ઉપર મોનેટાઈઝ થયા પછી પણ તમે ગમે તે વસ્તુ મૂકી દો છો તો એ ચાલવાની નથી, એની અંદર રેડ લાઇટ આવી જશે. આપણે ગ્રીન લાઇટવાળા જ વિડીયો ચાલવાના છે અને એના માટે તમારે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે અને ધીરજ રાખવાની જરૂર છે અને નિયમિત મહેનત કરવાની જરૂર છે. એવું નથી કે આજે એક જગ્યાએ ઘડો ઢોળી આવ્યા અને ફરી પછી આપણે ત્યાં લીલું થઈ ગયું, એ જગ્યા આજુબાજુની ભીની થઈ ગઈ એટલે આપણે ખુશ થઈ ગયા, પણ એ લીલાશ છે, એ ભીનાશ છે, એ થોડા સમય પૂરતી છે. ફરી પાછું બીજે દિવસે આપણે જઈશું તો કદાચ થોડી ઘણો ભેજ જોવા મળશે, પણ ત્રીજા દિવસે તો સાવ સુકાઈ જશે. પરંતુ જો એક નાની અમથી ટીપુ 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 પાણી એ જગ્યા ઉપર સતત પડતું રહેશે તો એ જગ્યા કાયમ લીલી રહેશે. એમાં યુટ્યુબની અંદર તમારે ઇન્કમ જનરેટ કરવી હશે, કંઈક કમાવવું હશે, કંઈક મેળવવું હશે, સપનાઓને પૂરા કરવા હશે તો તમારે નિયમિત પુરુષાર્થ કરવો પડશે, નિયમિત મહેનત કરવી પડશે. અને એના માટે તમારે એક ટાઈમ ટેબલ બનાવવું પડશે કે તમારો વ્લોગ બનાવતા હોય તો વ્લોગ, વિડીયો બનાવતા હોય તો વિડીયો, ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવતા હોય તો એ, અથવા તો એજ્યુકેશનલ વિડીયો બનાવતા હોય તો એ, પણ દરેકની અંદર નિયમિતતા જરૂરી છે. સવારે જેમ આપણે ઉઠ્યા એટલે રોજ આપણો ઉઠવાનો ટાઈમ ફિક્સ હોવો જોઈએ. જે આપણા જૂના જમાનાના ઘડિયા લોકો કહેતા હતા કે રાત્રે વહેલો જે સૂવે, દિવસે સવારે વહેલો ઉઠે, તો એનું બળ, બુદ્ધિ અને તેજ બધું જ વધતું હોય છે અને ભગવાન પણ રાજી થતા હોય છે અને આપણને ધંધા રોજગારની અંદર પણ બરકત મળતી હોય છે. તો મિત્રો, આપણે મહેનત કરવાની જરૂર છે. યુટ્યુબની અંદર કન્ટિન્યુઅસ મહેનત કરવાની જરૂર છે અને નિયમિતતાની જરૂર છે કે જે નિયમિતતા તમારે કાયમ સાચવવી પડશે. તમે આજે એક વિડીયો મૂકી દીધો કે આજે એક ન્યૂઝ નાખ્યા કે આજે કોઈ પણ એક કન્ટેન્ટ મૂકી અને ફરી પછી તમે ભૂલી જશો, 2-3 દિવસ સુધી એની સામું પણ નહીં જોવો. જો આવું સતત ચાલ્યા કરશે તો ચેનલનો જે એનો બેઝ છે એ ઘટતો જશે, એની જે કહેવાય ને કે આપણે શું કહેવાય છે કે આ ચેનલનો ગ્રાફ એ નીચો જતો જશે અને એના કારણે ઇન્કમ જે થવી હશે એ નહીં થાય. મારી પોતાની જ વાત કરું છું કે વચ્ચે ઘણા સમય 2-3 મહિના સુધી મારાથી વધારે પડતું ધ્યાન ન આપી શકાયું તો મારો ગ્રાફ એટલો નીચો જતો રહ્યો હતો કે જે 1 લાખ વ્યૂ ઉપર મને 15થી 20 ડોલરની વચ્ચે સરેરાશ ઇન્કમ થતી હતી, એની જગ્યાએ મારો ગ્રાફ સીધો 5, 7, 6 ડોલર સુધી આવી ગયો હતો. એટલે આપણા વિકાસને, આપણા ગ્રોથને કન્ટિન્યુઅસ રાખવા માટે આપણે સતત મહેનત કરવાની જરૂર છે, નિયમિત મહેનત કરવાની જરૂર છે. અને તમે બધા ખૂબ જ સારી રીતે કામ મારી આ વિડીયોને પણ પસંદ કરી રહ્યા છો, કામને પણ પસંદ કરી રહ્યા છો, એવી જ રીતે લાઇક અને શેર કરતા રહેજો. DB Live Ghoghamba ઉપર તમારે કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, ગામની અંદર કોઈ નાના મોટા સામાજિક, ધાર્મિક કે રાજકીય પ્રસંગો બન્યા હોય, કોઈ ઘટનાઓ બની હોય, કોઈ અકસ્માતની ઘટના હોય, સમાચાર હોય, જાહેરાત હોય, તો તમે મને મોકલી શકો છો. અને મારો નંબર સ્ક્રીન ઉપર લખેલો જ હોય છે, તો એના ઉપર તમે એની ટાઈમ ગમે ત્યારે મોકલી શકો છો. બીજી ચેનલની જેમ એવું નથી કે ઘણી મોટી મોટી ચેનલોની અંદર એમના ઈમેલ આઈડી નાખેલા હોય છે, મોબાઈલ નંબર તો આપતા જ નથી અને ઈમેલ આઈડી ઉપર આપણે આપણો કોઈ પ્રશ્નની રજૂઆત કરીએ તો ક્યારેય એનો જવાબ પણ મળતો નથી. પરંતુ તમને બધાને ખબર હશે કે હું યુટ્યુબ ઉપર દરેક કોમેન્ટનો 99% હું જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. એટલે આટલી જ મહેનત તમારે પણ ધગશ રાખીને કરવી પડશે આપણા દર્શકોને પ્રેમ સંપાદિત કરવા માટે. અને જે લોકો નેગેટિવ વાત કરે છે એમને ભૂલી જ જાઓ, કારણ કે દુનિયાની અંદર નેગેટિવ અને પોઝિટિવ બંને પ્રકારની શક્તિઓ રહેલી છે. એવી જ રીતે બંને પ્રકારના લોકો પણ રહેલા છે. ઘણા લોકો જેને કહી શકાય ને કે ચૌદસ જેવા, એને કશું કાંઈ લેવા દેવા ના હોય, છતાં પણ સલાહ સૂચનો કોઈક સારું કરતો હોય તો એને નહીં ગમે અને એ પોતાનું ડાપણ વચ્ચે ટપ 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 કર્યા કરશે. એની સામે ધ્યાન આપવાની જરૂર નથી, કારણ કે હાથી જ્યારે ચાલતો હોય ત્યારે એની પાછળ કૂતરા ભસતા જ રહેવાના છે. એ ભસતા કૂતરા સામે હાથી જોવા રહેશે તેનો વિકાસ થવાનો નથી. એટલે એ નેગેટિવ વસ્તુઓને બાજુ પર, સાઈડ ઉપર ખસેડી અને આપણે આપણા ધ્યેય ઉપર, આપણા ગોલ ઉપર, આપણા લક્ષ્ય ઉપર એક જ નજર રાખી અને સતત મહેનત કરતા રહો. અને તમે જે પણ કન્ટેન્ટ મૂકો છો એની અંદર સતત કંઈક ને કંઈક નવું, કંઈક ને કંઈક વિશેષતા ઉમેરવાનો પ્રયત્ન કરો. જેવી રીતે હું રોજે રોજ પ્રયત્ન કરી રહ્યો છું, રોજે રોજ આપણી ક્વોલિટીમાં સુધારો થતો જાય, આપણી છટાની અંદર સુધારો થતો જાય, આપણા કન્ટેન્ટમાં સુધારો થતો જાય અને જેમ બને એમ આપણા દર્શકોને શું ગમે છે, આપણા વ્યુઅર્સને શું ગમે છે, આપણા ફોલોઅર્સને શું ગમે છે એ બાબતનું આપણે ધ્યાન રાખી અને કન્ટેન્ટ નિયમિત મૂકતા રહીશું તો 100% તમે સફળ થશો. આ વીડિયો પણ તમને કેવો લાગ્યો છે એ જરૂરથી કહેજો, કોમેન્ટની અંદર જણાવજો. નેગેટિવ બાબતોને સાઈડ ઉપર ધકેલી દેજો અને પોઝિટિવ એનર્જીને જ્યાંથી મળે ત્યાંથી ચારે તરફથી આવકારતા રહેજો અને હંમેશા પ્રફુલ્લિત માઇન્ડ રહી, ખુશ મિજાજ રહી, ચારે બાજુ આપણી નજરને ઘુમાવતા રહી અને ક્યાંથી શું કંઈક નવીનતા મળે છે એ જાણવાની કોશિશ કરતા રહો. આ વીડિયો મારો એકલો જ નહીં, કોઈ પણના એવા જે ઇન્ફોર્મેટિવ વીડિયો હોય એને જોવાનો, જાણવાનો અભ્યાસ રાખો, એમાંથી કંઈક ને કંઈક નવું શીખી અને તમે તમારા જીવનની અંદર એપ્લાય કરશો તો જરૂર સફળતા મળશે. તો મિત્રો, તમારા પણ ચેનલની સારામાં સારી ઇન્કમ થાય, સારામાં સારો ગ્રોથ થાય એ બધે માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આપ સૌને નમસ્કાર.
ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર.